શું બનાવવું હાંજે?
થેપલા, સૂકી ભાજી, ખીર ને એવું. ઉપરથી ખાલી ફૂમકા ફૂમકા લઈ. પણ આ શેનો રોપ છે? તમે
ટમેટી, ટમેટી એ નકરે ઓલી.
આટલો બધો રોપ છે? આ દેશી કે?
દેશી છે, દેશી. હા, એ દેશી છે, દેશી.
અરે પણ આમ તો જો કેટલો રોપ થયો.
<laughs> ટમેટી બહુ ઉઈ ગયો. ઉકાભાઈ, આને છે ને આખા ખેતરમાં વાવી આવો.
આખા ખેતરમાં નહીં, ઓમાં જ વાવી.
હાલો, તમે મેથી તોડો, હાલો. ઉકાભાઈ, આ લાકડું આ મૂકી આવો ને, કઈ શોભામાં હાલે એવું છે.
એક જ છે.
તો બીજું ક્યાં ગયું? બે હતા.
એ આ મેથી તો થાય હો પણ.
હે?
બહુ મસ્ત નરવી મેથી છે આમ તો જો. એકદમ મસ્ત.
આ તો કહું છું. કારણ કે જો આખ્તર છે એમાં રહી ગયું છે થોડું થોડું. પાસ્તરમાં બહુ સારું રહી ગયું છે. આખ્તરમાં કોક કોક દાણા રહી ગયા છે.
પાસ્તર છે એમાં મને બતાવો જી.
હે?
પાસ્તરમાં બતાવો જી.
જો આ છે ને, આ જો રહ્યું, આ ભર્યું, આ બધું. જો ઈ છે, આ છે, એ આખ્તરું. એ ફૂલ રહી જાય. અટાણે ટૂંકમાં કઈ ન ગઈ, એમાં છે, જો આમાં છે, બધાયમાં. જો આ દાણાવાળું જ છે, જો આ ટૂંકમાં જીવતો દાણો છે. અને એમ આ ફૂટે હોતે છે, જો આ નવું નવું ફૂટે, જો આ. ફૂકાઈ ગયા ફૂલ.
બોલ. પાંચ કેળા દઈ દે.
હા, જો કેળા ખાઈ જો. કેવા પણ ઉકાભાઈ, કેવા પાયકા છે. હે? એમ પાયકા છો પણ. આ કેળા લેતા જાજો બધા, એ પાડોમાં વેચી દેજો.
દઈ દેજો પાડોમાં.
સમજાણું? બધા છોકરાઓને વેચી દેજો. નહીં, આ રહી જાય. આજે આવું સેટિંગ થઈ જાય ને જો મગ હુંદીનું, તો આમાં કાંઈક તો રહે.
વાળું થાય. હવે એક થોડીક રહી ગઈ.
તો હવે ઉનાળો આવી ગયો, આમ દેખાય જો. ઉનાળાની પણ સિઝન થઈ ગઈ.
સવાર સાથે ઠંડી લાગે થોડી.
અટાણે તો આજ તો હાવ ઉનાળા જેવું દેખાણું હો ઉકાભાઈ.
બહુ તડકો હતો.
તો જીષ્ણુ, કેટલી લીંબુ લઈ જાવીશ ભાઈ? ઉકાભાઈ, કઈ કઈ લેવા જેવી છે?
એક તો ઓલી લઈ લે પેલા.
પીળી ઓલી થઈ ગઈ. આ હમાડવી મુશ્કેલ થાય બધી.
આ આમાં આપણે પેલા તરીએ નાખી દેવાની.
એમ નહીં.
બરાબર.
તમને કહું ઉકાભાઈ, ઈ લઈએ આપણે, ઈ તો ઊભી છે, એના કરતાં આડી લઈએ તો આ કે આ નકર છે ને ઓલી થઈ જાય.
હા, તો આ લઈ જઈએ આપણે. પાકી જાય.
પાકી જાય ને? બરાબર ને? અને એ પાકી જાય.
આ પાકી જાય.
આ બે લઈ લે. આ પડી ગઈ ને આડી એટલે લઈ લેવી પડે. ઓલી કોર પડશે એટલે. હે ભગવાન, મુકમ કરોતિ વાચાલમ.
ખીલકું મારી દેવું.
હે? એ આ કાપવાનું હોય ને ઉકાભાઈ, પછી કાપી નાખો.
કાપવાના કેટલા છે હજી તો?
એ કાપી નાખો ને.
આ એક, બે.
એને કાપી નખાય ઉકાભાઈ, તરત. એને અહીંયા મૂકી દો.
આને રેવા દેવી હોય તો પડે નહીં હોય તો રેવા દ્યો ને.
નહીં પડી શકે ને.
તો રેવા દ્યો અટાણે. રેડી? હે, જોવો તો ખરા.
એમ કેમ ફૂટ્યું?
હે,
પાછળ છે આ બધું.
પાસ કરું, જોવો તો ખરા, આખી ડાયર કપાઈ ગયેલા હો.
અરે આ અહીંયા જો નહીં.
આપણે એમ કહીએ કે આ કપાઈ ગયું એમાં ફૂટે નહીં. જો જો, લાકડે લાકડું ફૂટ્યું, ડાયરે ડાયર ફૂટ્યું, જોઈ લ્યો.
ડાયરે ડાયરે.
જો હે, જોવો તો ખરા, ઠુંગું ફૂટ્યું છે પાંદડા. તમારે થોડાક દી કામ કરવું જોઈએ હવે. પેલો ડબલામાં તમે વાવો ને તો પછી પાણી પાવું એના કરતાં હેઠું આમાં વાવી દેજો નહીં.
હું ડબલામાં વાવી દે. ડબલામાં છે ને આપણે પાણી ટોયા કરીએ ને એટલે વહેલું ઉગે.
હા, એવું છે, સારું તો
હા, પછી
બસ પછી કાપો. હે, કેવું નીકળે નહીં? કેટલા દીમાં કેવી થઈ જાય, કેવું ઝડપથી વધે.
એમાં કેટલા કવર હોય એ ગણી લે એમાં.
હે,
કવર પછી કવર હોય.
આમાં તો કેટલા કવર પછી કવર હોય.
આ જો કેટલા છે કવર. આ રીતે આ વોલ વાળા છે ને કવર કહેવાય બધી.
હા ને, બરાબર છે. મસ્તીનું છે પણ કેવો કલર નીકળ્યો જોયો તમે? કલર કલર તો જો છે.
પર્પલ પિંક છે, પિંક.
જીષ્ણુ, શેરડી પછી કાપી નાખીએ થોડીક. એ જીષ્ણુ, ઓલી ડેકી ખોલ તો બેટા, જાતો ઝડપથી દોડીને. અને અહીંયા જગ્યા કરજે કાંઈ હોય તો. હા, ઊભી મૂકવી જોઈએ બે કે ત્રણ, બરાબર ને?
બસ ને.
આ લઈ લ્યો, મને તો વાલરનું શાક બહુ ભાવે. અહીંયા રતાળું નકરા છે ઉકાભાઈ, કોઈ દે રતાળું નીકળે. ઓલા તે દી હું નહોતો લઈ, તૂટ્યું ને ઉકાભાઈ, તૂટી ગયું. એમનો હાથ ઝાલીને પકડીને કાઢો. આપણે છે ને ઓલું ઉપલા પાંદડા ખોટા તોડી નાખ્યા, બધાય નહીં કાઢતા હોય કઈ ઝાઝું છે એટલું બધું, પછી ખૂટે નહીં.
નહીં,
થોડાક એમને બસ એવા ગાંઠિયા લ્યો જેટલા આવે એટલા, બસ જોઈ. હા બસ, એ નીકળે જ રાખશે.
બસ એટલી.
બસ જો આને મૂકવાનું બરાબર.
કેવો સરસ મજાના મોરલા બોલે, અવાજ આવે, હાવ શાંતિ છે, નીરવ શાંતિ. કાલ જાવું ને આપણે, फिर वही रफ्तार जो आगे से आ चली आती है, पीछे लौटा दी जाती है, સમજાણું? કાલ પાછી રફતાર દોડા દોડી. જઈતી ટ્યુશનમાં જાહે, જીષ્ણુ સ્પોર્ટમાં જાહે, બપોરે સ્કૂલમાં, ધબ ધબાટી હો ભાઈ. પછી તો
કે શાંતિ નહીં હોય.
જઈતે જયશ્રી, હાલો બેસી જાવ જેને બેસવું એને. જયતી, તું થેપલા બનાવે બેટા? વાહ ભાઈ વાહ, ચૂલાના થેપલા અને વાડીનો માહોલ છે, જુઓ.
એવડું મોટું ન લેવાય, એનો અડધો લે.
હું મેનુમાં શું છે ભાઈ જીષ્ણુ?
સૂકી ભાજી.
સૂકી ભાજી, સૂકી ભાજી અને ખીર.
ખીર.
વાહ ભાઈ વાહ.
બે બસ, હું એમ પકડી લે.
કાકડી કેટલી પડી હતી એ પણ
ક્યાં પડી?
આમાં બધી પડી.